દેશમાં હાલ પેટ્રોલ અને ડીઝલના વધી રહેલા ભાવ વધારાની અસર સીધી ટ્રાન્સપોર્ટર્સને પડી રહી છે, જેને લઈને ટ્રાન્સપોર્ટર્સ દ્વારા એક દિવસે બ્લેક ડે મનાવી પેટ્રોલ ડીઝલના ભાવ વધારા પરત ખેંચવાની માંગ કરી. જો ભાવ વધારો પરત ન ખેંચાશે તો ચક્કાજામ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. દેશમાં એક તરફ કોરોનાની મહામારીને લઈને અપાયેલા લોકડાઉનથી અનેક લોકોની આર્થિક સ્થિતિ કફોડી બની હતી અને હાલમાં અનલોકમાં માંડ માંડ ધંધા રોજગાર શરૂ થયા છે, ત્યારે હવે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થયેલા અસહ્ય વધારાને લઈને સૌથી વધુ અસર ટ્રાન્સપોર્ટર્સને થઈ રહી છે, જેને લઈને ઓલ ઇન્ડિયા ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા સોમવારે બ્લેક ડે મનાવવામાં આવ્યો હતો અને પેટ્રોલ ડીઝલના વધતા ભાવમાં ઘટાડો લાવવાની માંગ સાથે ઓલ ઇન્ડિયા ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા સુરત કલેક્ટરાલયે પહોંચી સૂત્રોચ્ચાર કરી આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી અને જણાવાયું હતું કે જો પેટ્રોલ ડીઝલના વધતા ભાવમાં ઘટાડો ન આવશે તો ચક્કાજામ કરાશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
હા, હું યુવરાજ દેસલે, પ્રમુખ, Surat Textile Good Transport Association, Surat.
શું ટ્રાન્સપોર્ટ વેપારીઓ એકત્રિત થયા, શું માંગ છે?
માંગ અમારી એ છે કે જો તમે જોઈ શકો છો, મતલબમાં છેલ્લા ઘણા સમયથી ડીઝલ અને પેટ્રોલમાં ખૂબ જ મતલબમાં વધારો થયો છે અને ખાસ કરીને આ 2 મહિનાની અંદર 31 વખત મતલબમાં વધારો થયો છે. જ્યારે 1.5 વર્ષથી આપણે કોરોનાની મહામારીમાં હાલત કફોડી છે, વ્યાપાર ધંધાઓ છે નહીં અને કોઈક વ્યાપારી જોડે અમે નેટ નેગોશિએશન કરવા જઈએ છીએ તો કોઈ વધારવા માંગતું નથી. એના લીધે આજે બ્લેક ડે મનાવવા માટે અમે મતલબ મનાવ્યું છે અને આવનારા 30 દિવસની અંદરમાં સરકારશ્રીને અમે એક નિવેદન કર્યું છે, કલેક્ટરશ્રીને બી, કે ભાઈ, 30 દિવસની અંદરમાં આ ભાવ વધારો જે છે એ પાછો ખેંચવામાં આવે. અગર એવું કરવામાં નહીં આવશે તો ઓગસ્ટ મહિનામાં અમે ઓલ ઇન્ડિયા, આખા ઓલ ઇન્ડિયામાં ચક્કાજામનો મતલબ પ્રોગ્રામ બનાવીશું અને ટોટલી મતલબમાં પૈડા થોભી જશે.
છેલ્લા ઘણા સમયથી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થઈ રહેલા સતત વધારાને લઈ હાલ પેટ્રોલ ડીઝલના ભાવ 100 નજીક પહોંચ્યા છે અને કેટલાક શહેરોમાં તો લીટરે પેટ્રોલ અને ડીઝલના ભાવ 100ને પાર કરી ગયો છે. ત્યારે પેટ્રોલ ડીઝલના વધતા ભાવની સીધી અસર ટ્રાન્સપોર્ટર્સને થઈ રહી હોય તાત્કાલિક સરકાર દ્વારા આ મામલે નિવેડો લવાય તેવી માંગ કરવામાં આવી છે. Azhar Qureshi, G24 News.